બરોડાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. મને વલ્લભના ગુણ લગાવા દે, મને વલ્લભના ગુણ લગાવા દે, વલ્લભના ગુણ ગાતા ગાતા ભવસાગર તરી જાવા દે. વલ્લભના ગુણ ગાતા ગાતા ભવસાગર તરી જાવા દે. ચંપારણ મોટો ધામ તીરથનો, ત્યાં મહાપ્રભુજી બિરાજે છે. ચંપારણ મોટો ધામ તીરથનો, ત્યાં મહાપ્રભુજી બિરાજે છે. મને જ્ઞાન ગંગામાં નાવા દ્યો, મને વલ્લભના ગુણ ગાવા દ્યો. મને જ્ઞાન ગંગામાં નાવા દ્યો, મને વલ્લભના ગુણ ગાવા દ્યો, મને વલ્લભના ગુણ ગાવા દ્યો. અડેલ મોટો ધામ તીરથનો, ત્યાં ગોપીનાથજી બિરાજે છે. અડેલ મોટો ધામ તીરથનો, ત્યાં ગોપીનાથજી બિરાજે છે. મને જ્યારે ચરણ સ્પર્શ કરવા દ્યો, મને વલ્લભના ગુણ લગાવા દ્યો. મને જ્યારે ચરણ સ્પર્શ કરવા દ્યો, મને વલ્લભના ગુણ ગાવા દ્યો, મને વલ્લભના ગુણ ગાવા દ્યો. ચરણાટ મોટો ધામ તીરથનો, ગોદમાં ગોસાઈજી બિરાજે છે. ચરણાટ મોટો ધામ તીરથનો, ગોદમાં ગોસાઈજી બિરાજે છે. મને સેવાને સમરણ કરવા દ્યો, મને વલ્લભના ગુણ ગાવા દ્યો. મને સેવાને સમરણ કરવા દ્યો, મને વલ્લભના ગુણ ગાવા દ્યો, મને વલ્લભના ગુણ ગાવા દ્યો. મેવાડ મોટો ધામ તે રથનો, સાક્ષાત શ્રીનાથજી બિરાજે છે. મેવાડ મોટો ધામ તે રથનો, સાક્ષાત શ્રીનાથજી બિરાજે છે. મને શ્રીજીની ઝાંખી કરવા દ્યો, મને વલ્લભના ગુણ ગાવા દ્યો. મને શ્રીજીની ઝાંખી કરવા દ્યો, મને વલ્લભના ગુણ ગાવા દ્યો. મને વલ્લભના ગુણ ગાવા દ્યો. કાકરોલી મોટો ધામ તે રથનો, ત્યાં દ્વારિકાધીશ બિરાજે છે. કાકરોલી મોટો ધામ તે રથનું, ત્યાં દ્વારિકાધીશ બિરાજે છે. મને રાય સાગરમાં નાવા દ્યો, મને વલ્લભના ગુણ ગાવા દ્યો. મને રાય સાગરમાં નાવા દ્યો, મને વલ્લભના ગુણ ગાવા દ્યો. મને વલ્લભના ગુણ ગાવા દ્યો. જતીપુરા મોટો ધામ છે વ્રજનું, સાક્ષાત ગિરિરાજ જે બિરાજે છે. જતીપુરા મોટો ધામ તે રથનું, સાક્ષાત ગિરિરાજજી બિરાજે છે. મને દૂધની પરિક્રમા કરવા દ્યો, મને વલ્લભના ગુણ ગાવા દ્યો. મને દૂધની પરિક્રમા કરવા દ્યો, મને વલ્લભના ગુણ ગાવા દ્યો. મને વલ્લભના ગુણ ગાવા દ્યો. કે ગોકુળ મોટો ધામ છે વ્રજનું, મથુરા મોટો ધામ છે વ્રજનું, ત્યાં મહારાણી માં બિરાજે છે. મને યમુનાના પાન કરવા દ્યો. મથુરા મોટો ધામ છે વ્રજનું, મહારાણી માં ત્યાં બિરાજે છે. મને યમુનાના પાન કરવા દ્યો, મને વલ્લભના ગુણ ગાવા દ્યો. મને યમુનાના પાન કરવા દ્યો, મને વલ્લભના ગુણ ગાવા દ્યો. મને વલ્લભના ગુણ ગાવા દ્યો.
ગોકુળ મોટું ધામ છે વ્રજનું, ગોકુળ મોટું ધામ છે વ્રજનું, બાલકૃષ્ણ ત્યાં બિરાજે છે. ગોકુળ મોટું ધામ છે વ્રજનું, બાલકૃષ્ણ ત્યાં બિરાજે છે. મને રમણ રેતીમાં લોટવા દ્યો, મને વલ્લભના ગુણ ગાવા દ્યો. મને રમણ રેતીમાં લોટવા દ્યો, મને વલ્લભના ગુણ ગાવા દ્યો. મને વલ્લભના ગુણ ગાવા દ્યો. વનરાવન મોટો ધામ છે વ્રજનું, બાકે બિહારી લાલ બિરાજે છે. વનરાવન મોટું ધામ છે વ્રજનું, બાકે બિહારી લાલ બિરાજે છે. મને વ્રજરાનીની ઝાંખી કરવા દ્યો, મને વલ્લભના ગુણ લગાવા દ્યો. મને વ્રજરાજની ઝાંખી કરવા દ્યો, મને વલ્લભના ગુણ ગાવા દ્યો. મને વલ્લભના ગુણ ગાવા દ્યો. બરસાના મોટો ધામ છે વ્રજનું, રાધા રાની ત્યાં બિરાજે છે. બરસાના મોટો ધામ છે વ્રજનું, રાધા રાણી ત્યાં બિરાજે છે. મને વ્રજરાનીની ઝાંખી કરવા દ્યો, મને વલ્લભના ગુણ લગાવા દ્યો. મને રાધા રાણીની ઝાંખી કરવા દ્યો, મને વલ્લભના ગુણ ગાવા દ્યો. મને વલ્લભના ગુણ ગાવા દ્યો. મધુવન મોટું ધામ છે વ્રજનું, મધુવન મોટું ધામ છે વ્રજનું, સાક્ષાત શ્રી વલ્લભ બિરાજે છે. મધુવન મોટું ધામ છે વ્રજનું, સાક્ષાત શ્રી વલ્લભ બિરાજે છે. મને વલ્લભની બેઠક કરવા દ્યો, મને વલ્લભના ગુણ ગાવા દ્યો. મને વલ્લભની બેઠક કરવા દ્યો, મને વલ્લભના ગુણ ગાવા દ્યો, મને વલ્લભના ગુણ ગાવા દ્યો. વલ્લભના ગુણલા ગાતા ગાતા ભવસાગર તરી જાવા દ્યો, ભવસાગર તરી જાવા દ્યો, મને વલ્લભના ગુણલા ગાવા દ્યો. વલ્લભાધીશ કી જય.